અમરેલી જિલ્લામાં ખેડૂતો દ્વારા આશરે બે લાખ સાત હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કર્યું છે ત્યારે ધારી તાલુકાના ખેડૂતોએ કરેલ મગફળીના વાવેતરમાં ઈયળનો ઉદ્ભવ વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવ્યો છે. મગફળીના ઊભા છોડ સુકાતા ઊભો પાક પીળો પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જોઈએ ખેડૂતોની મગફળીના પાકની વેદના આ રિપોર્ટમાં. આ છે ધારીના વેકરિયાપરાનો સીમ વિસ્તાર કે જ્યાં ખેડૂતો ખેતી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમ તો ખેડૂતો આ વર્ષે ખેતીલાયક વરસાદ થતા હોંશે હોંશે મોંઘા ભાવના બિયારણો લઈને વાવણી કરી દીધી છે. આ વર્ષે સારી કમાઈ થશે તેવી આશા અને કુદરતની મહેર સમજી ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કર્યું. જો કે અમરેલી જિલ્લામાં આશરે બે લાખ સાત હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે. ત્યારે વાત કરીએ તો ધારી તાલુકાના ખેડૂતોને પરેશાની આવી પડી છે. આ મગફળીના છોડમાં રોગ આવ્યો છે, જેમાં ઈયળો દ્વારા છોડના પાંદને નષ્ટ કરી દે છે અને પાંદડા પીળા પડી જાય છે અને સુકાઈ જાય છે. ત્યારે ખેડૂતો ઉપર કુદરત આ વર્ષે મહેરબાન થયો હોય એ પ્રમાણે ખેડૂતોએ આભાર માન્યો હતો ઈશ્વરનો, પરંતુ ખેડૂતોના મગફળીના પાકમાં અણધારી આફતરૂપી રોગ આવતા ખેડૂતો હવે મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે ખેડૂતો શું જણાવી રહ્યા છે તે સાંભળીએ.
તાલુકો ધારી, જિલ્લો અમરેલી, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી.
તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગામ વેકરિયાપરા. મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે.